આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સંગઠનને મજબૂત કરવાની પૂરી કોશિશ કરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે જામનગરની અંદર ધીરુભાઈ અંબાણી હોલમાં આમ આદમી પાર્ટીની મીટીંગ યોજાઈ હતી, જેમાં ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી, જેની સાથે ગોપાલભાઈ ઇટાલિયા, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને જામનગરનું ગૌરવ હેમંતભાઈ ખાવાની સાથે બીજા ધારાસભ્યો, હોદ્દેદારો, આગેવાનો આમ આદમી પાર્ટીના જોડાયા હતા. જે મીટિંગની અંદર ચૂંટણીના માર્ગદર્શન જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ત્યારે આ બેઠક દરમિયાન જામનગરના મહેમાન બનેલા ઈશુદાનભાઈ ગઢવી સહિતના આગેવાનોએ શું કહ્યું, આવો જાણીએ વિસ્તાર.
આગામી સમયમાં સમયાંતરે જે પણ શીર્ષ નેતૃત્વ જે આદેશ કરશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં, આગળની પ્રવૃત્તિઓ કરવામાં આવશે. પરંતુ એક વસ્તુ એ નક્કી છે કે ભાજપ હટાવો એ ખૂબ જરૂરી છે. ભગવાનની રામની જન્મભૂમિમાંથી ભગવાન રામે કમળને લાત મારી છે અને આખા દેશને સંદેશો આપ્યો છે કે તમારે રોજગારી જોતી હોય, મોંઘવારીમાંથી રાહત જોતી હોય, પેટ્રોલ ડીઝલના ગેસના ભાવોમાં રાહત જોતી હોય, તમને ભ્રષ્ટાચારમાં રાહત જોતી હોય, તમારે બ્રિજ સારા બનાવવા હોય, રોડ સારા બનાવવા હોય, શિક્ષણ સારું કરવું, આરોગ્ય સારું કરવું, તો કમળના કળને લાત મારીને કાઢો તો આ પ્રશ્નો તમામ ઉકેલ થશે. તો ભગવાન રામની નગરી અયોધ્યામાંથી મેસેજ આવ્યો છે અને મને લાગે છે કે હવે આખા ગુજરાતમાં પણ હવે ધીરે ધીરે પ્રસરી રહ્યો છે. એટલે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણીઓ છે, જે પણ શીર્ષ નેતૃત્વ નક્કી કરશે એ પ્રમાણે આગળ વધશે.
આજે શું કાર્યક્રમ હતો એ પ્રમાણે?
આમ આદમી પાર્ટી માનનીય અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, માનનીય પ્રદેશ મહામંત્રી મનોજભાઈની આગેવાનીમાં અમે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં આગામી પંચાવન હજાર બૂથ ઉપર બૂથ નિર્માણના કામ માટે જિલ્લા, તાલુકા, નગરપાલિકા, મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ સાથે મિશન વિસ્તાર અંતર્ગત અમે મિટિંગનું આયોજન કરેલું છે. તેના ભાગરૂપે આજે જામનગર અને બપોર બાદ દ્વારકા જિલ્લાના સંગઠન સાથે મિટિંગ કરીશું. અમે આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, આગામી જે ચૂંટણીઓ આવી રહી છે એમાં મહાનગરપાલિકાની પણ બે હજાર છવ્વીસમાં ફેબ્રુઆરીમાં ચૂંટણીઓ છે, જેને અનુસંધાને આ સંગઠન વિસ્તાર, મિશન વિસ્તારનો આ કાર્યક્રમનું આયોજન છે. કામગીરીની ચૂંટણી બાદ સમીક્ષાઓ પણ આમાં અમે કરવામાં આવશે, કારણ કે જે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડવામાં આવી હતી ચૂંટણીઓ એની પણ કાર્યકર્તાઓની એક લાગણી પણ હતી તમામ જિલ્લાઓમાં. સંગઠનમાં નાના મોટા ફેરફાર કરવાના આવશે તો એ પણ આ તમામ બાબતોને લઈને મિશન વિસ્તાર અંતર્ગત લોકોની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓમાં આગામી સમયમાં આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા ગ્રાઉન્ડ ઉપર ઉતરીને, એ તાલુકા લેવલનો હોય, ગ્રામ લેવલનો હોય, જિલ્લા લેવલનો હોય, પ્રદેશ લેવલનો હોય, એ તમામ જે લોકોના પ્રશ્નો છે એને સિસ્ટમેટિકલી ઉઠાવી એને વાચા આપી તંત્રને ભાજપના ભ્રષ્ટ ભાજપના શાસનમાં જે લોકોની હાલાકી થઈ રહી છે એ એમાંથી લોકોને મદદરૂપ થાય એ માટેના પણ અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ એસઓપી બનાવી અને તમામ કાર્યકર્તાઓને આપવાના છે. અને આ રીતે મિશન વિસ્તાર સતત તેત્રીસે તેત્રીસ જિલ્લા, આઠ મહાનગરપાલિકાઓ યોજવામાં આવે. એ એના અંતર્ગત પણ આજે જે મિટિંગ અમારી મિશન વિસ્તારની છે એ પ્રમુખને લઈને પણ ચર્ચાઓ થશે અને આગામી સમયમાં શહેર પ્રમુખ સારામાં સારા મજબૂત એક્ટિવ તમને જે જામનગરના વાસીઓની સમસ્યાઓને વાચા આપી અને મજબૂત સંગઠનનો પણ વિસ્તાર કરે એવા શહેર પ્રમુખને પણ નિયુક્તિ કરવામાં આવશે. બીજું હું કહી દઉં કે જામનગરમાં ભ્રષ્ટાચારે ચરમસીમા છે તો એ પહોંચાડ્યું છે. અહીંયા ભાજપના નેતાઓ બેફામ થઈ ગયા છે. અહીંયા કાયદો વ્યવસ્થા છે એ કથળી ગઈ છે. તમે જોતા હશો પ્રમોલગેશનની સમસ્યાઓ હજારો ખેડૂતોની છે. સાથે સાથે ખેડૂતો અરજીઓ કરે તો જમીન માપણી પણ નથી થતી. અહીંયા પાણીની એટલી સમસ્યાઓ છે. અહીંયા વર્ષોથી ભાજપનું શાસન હોવા છતાં રોડ રસ્તાની વાત કરો, ગટર પાણી વ્યવસ્થાની વાત કરો, હોસ્પિટલોની વાત કરો, જીજી હોસ્પિટલમાં પૂરતા ડોક્ટર પણ નથી. આખા તમે વિચાર કરો કે સૌરાષ્ટ્રના દ્વારકા ઓખામાં કંઈ પ્રશ્ન થાય તો જામનગર આવવું પડે, પણ જામનગર ડોક્ટર નથી, ખાનગીમાં જવું પડે. એટલે લોકોને લૂંટ મચાવવાનો ભાજપના નેતાઓએ જે આખો ષડયંત્ર કર્યું છે. સારી હોસ્પિટલ નહીં આપવાની, સાંસદો ભાજપના, ધારાસભ્યો ભાજપના, મંત્રીઓ ભાજપના, નેતાઓ ભાજપના, કોર્પોરેટર ભાજપના, જિલ્લા પંચાયતના સભ્યો ભાજપના, તાલુકા પંચાયતના સભ્યો ભાજપના, ઇવન સરપંચ સુધી એ લોકો પહોંચી ગયા છે, છતાં પ્રજાના પ્રશ્નો નથી કરી શકે. ભાજપને એક જ કામ આવડે છે, ચૂંટણી કેમ લડવી, સામદામ દંડબદ્ધ કેમ કરવું, લોકોને કઈ રીતે પરેશાન કરવા, ધમકાવી ડરાવી અને બે મત વધારે મળે એના સિવાય ભાજપને કંઈ આવડતું નથી. અને આટલા બધા પ્રશ્નો હોવા છતાં લોકોને પણ મારી વિનંતી છે, જામનગરવાસીઓને પણ એકવાર આ કમળને લાત મારીને અખતરો કરો. તમને ન ગમે તો પાંચ વર્ષ પછી પાછી બદલી નાખજો, પણ આ ભ્રષ્ટ ભાજપના, અહંકારી ભાજપના, ભ્રષ્ટાચારના શાસનના આજે જામનગરમાં કોઈ બ્રિજ નીચે નીકળવા લોકો ડરે છે. હમણાં હું આવી રહ્યો હતો ત્યારે લોકો કહેતા હતા કે ઈસુદાનભાઈ આ બ્રિજ લોકો ડરે છે બ્રિજ નીચે ઉભવા માટે, પણ મજબૂરી ઉભવું પડે છે. ક્યારે ભાજપનો ભ્રષ્ટાચાર ગબડશે ને ક્યારે સ્વર્ગવાસમાં પહોંચાડી દેશે. એટલે આ લોકોને એક ડર છે. ખેડૂતોના તમે જુઓ ભાવની પ્રશ્ન છે જામનગરમાં. આખા જામનગરને દ્વારકા જિલ્લામાં સૌથી મોટો પ્રશ્ન છે, ખેડૂતોને ભાવ નથી મળતો, ખેડૂતોને સારું બિયારણ નથી મળતું, કોઈને ધારાસભ્ય, સાંસદો, મંત્રીઓને કોઈ પડી જ નથી. એટલે આ તમામ મુદ્દાઓને લઈને મારે પ્રજાને પણ વિનંતી કરવી છે કે આવો આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે કામની રાજનીતિ, તમારા ટેક્સના પૈસે જામનગરવાસીઓનો એક બાઇક ધારક એક લીટર પેટ્રોલ ભરાવે છે રોજ તો પચાસ રૂપિયા ટેક્સ ચૂકવે છે. તમે વિચાર કરો કેટલા લાખો બાઇક હશે, તો એ બાઇક ચાલક મધ્યમ સામાન્ય ગરીબ અને લોઅર મિડલ ક્લાસ એ વ્યક્તિ ત્રીસ હજાર રૂપિયો કમાય છે, એમાં બારથી ચૌદ હજાર રૂપિયો આ ભ્રષ્ટ ભાજપના ખાતામાં ટેક્સનો નાખે છે. એની સામે મળે છે શું? હોસ્પિટલમાં આપણે આપણે જાતે જવાનું, શિક્ષણમાં આપણે જાતે જવાનું. એટલે બહુ સ્થિતિ ખરાબ છે. જામનગરવાસીઓને વિનંતી છે, જો છૂટવું હોય આનાથી, આ ગંદકીમાંથી, બદકીમાંથી, તો કમળને પાછો ગંદકીમાં દાબી દ્યો અને ઝાડુથી સાફ કરી નાખો કોર્પોરેશન.